કેમ છો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સમાંતર શ્રેણી પાંચમું ચેપ્ટર જે છે તે, જેમાં બેઝિક ગણિત માટે બોર્ડની પરીક્ષામાં બેઝિક ગણિત માટે તેર માર્ક્સ તેર માર્ક્સનું પૂછાય છે. જેમાં શું પૂછાય છે વિદ્યાર્થી મિત્રો? તો વિભાગ એ, વિભાગ એમાં બે માર્ક્સનું પૂછાય છે, જેમાં એક એમસીક્યુ હોય છે અને એક વાક્યમાં જવાબ હોય છે, બરાબર? વિભાગ બીમાં શું હોય છે? તો વિભાગ બીમાં ચાર ગુણના બે દાખલા, ચાર ગુણ હોય છે, એટલે ચાર ગુણના હોય છે, તો ચાર ગુણમાં શું આવે? તો બે ગુણના બે દાખલા હોય છે એમાં, બરાબર? એટલે ચાર માર્ક્સ થવાના. ત્યાર પછી વિભાગ સીમાં જોઈએ તો ત્રણ ગુણનો એક દાખલો પૂછાશે અને વિભાગ ડીમાં જોઈએ તો વિભાગ ડીમાં ચાર ગુણનો એક દાખલો પૂછાશે, બરાબર? એટલે કેટલા થશે? તો ચાર ને ત્રણ સાત ને પેલા ચાર એટલે અગિયાર ને બે તેર. એટલે કે બેઝિક ગણિતવાળા માટે બોર્ડની પરીક્ષામાં જનરલ વિકલ્પ સાથે કેટલા ગુણનું? તેર ગુણનું પૂછાશે, બરાબર? જ્યારે સ્ટાન્ડર્ડ ગણિતવાળા માટે શું આવશે? તો કુલ ભાર, એટલે કે એમાં ગુણભાર આપેલા છે આપણને નવ, એટલે કે નવ ગુણનું બોર્ડની પરીક્ષામાં વિકલ્પ સાથે પૂછાશે. જેમાં શું થશે? તો વિભાગ એમાં એક એમસીક્યુ હશે, બરાબર? એક માર્ક્સનો એક એમસીક્યુ હશે. વિભાગ બીમાં શું હશે? તો બે ગુણનો એક દાખલો હશે, બરાબર? અને વિભાગ સીમાં ત્રણ ગુણના બે દાખલા હશે, બરાબર? એમ કરીને કુલ ત્રણ, આ ત્રણ દુ છ, છ ને પેલા બે આઠ અને એક નવ, એટલે કુલ સ્ટાન્ડર્ડ વાળા માટે નવ માર્ક્સનું પૂછાય અને બેઝિક માટે કેટલા માર્ક્સનું પૂછાશે? તેર માર્ક્સનું પૂછાશે. આગળ જઈશું વિદ્યાર્થી મિત્રો. સમાંતર શ્રેણી શું કે, સમાંતર શ્રેણી કોને કહેવાય તે કે પ્રત્યેક પદ મેળવવા, બરાબર? પ્રત્યેક પદ મેળવવા તેની આગળના પદમાં કોઈ એક નિશ્ચિત સંખ્યા ઉમેરવામાં આવે છે. સંખ્યાની આવી યાદી માટે કહી શકાય કે આવા પદો સમાંતર શ્રેણી ધરાવે છે, બરાબર? જેમ કે આપણે દાખલા તરીકે લઈશું આ રીતે કે એક છે આપેલા, તો એક, ત્રણ, પાંચ, સાત આ રીતે આગળ આપેલા હશે. તો શું કહેવાશે અહીંયા આગળ કે પ્રથમ પ્રત્યેક પદ મેળવવા, બરાબર? આપણે એક છે તો એકમાં આગળની રકમ મેળવવા માટે એમાં બે ઉમેરીએ છીએ, બરાબર? એકમાં બે ઉમેરીએ તો કેટલા થશે? ત્રણ. ત્રણમાં બે ઉમેરીએ તો પાંચ, પાંચમાં બે ઉમેરીએ તો સાત. એ રીતે આગળ પછી સમાંતર શ્રેણી આગળની રકમ હજી એ રીતે બબ્બેની ગેપમાં હશે. તો આવી સંખ્યાઓને શું કહેવાય છે? સમાંતર શ્રેણી ધરાવે છે આવું કહેવાય, બરાબર? એટલે શું કહે છે કે પ્રત્યેક પદ મેળવવા, પ્રત્યેક પદ એટલે દરેક પદ મેળવવા તેના આગળના પદમાં, બરાબર? તેના આગળના પદમાં એટલે જે આગળનું પદ હશે તેમાં કોઈ એક નિશ્ચિત, જેમ કે આપણે અહીંયા કરેલ છે વિદ્યાર્થી મિત્રો કે એકમાં બે ઉમેરીએ તો કેટલા થવાના આપણા? ત્રણ. ત્રણમાં બે ઉમેરીએ શું તો પાછા થશે પાંચ. પાંચમાં બે ઉમેરીએ તો થશે સાત. એટલે કોઈ એક નિશ્ચિત સંખ્યા ઉમેરવાથી આગળની રકમ જે મળતી હોય તે સંખ્યા સમાંતર શ્રેણી ધરાવે છે એવું કહેવાય, બરાબર છે? આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો સામાન્ય તફાવત. સામાન્ય તફાવત કોને કહેવાશે? કે સમાંતર શ્રેણીમાં પ્રથમ પદ સિવાયના, પ્રથમ પદ એટલે અહીંયા જો મેં લખેલું છે વિદ્યાર્થી મિત્રો કે એક ત્રણ પાંચ સાત એવું લખ્યું છે, બરાબર? તો પ્રથમ પદ સિવાયના પ્રત્યેક પદ આગળના પદમાં નિશ્ચિત સંખ્યા ઉમેરી મેળવી શકાય છે તેવી સંખ્યાઓની યાદી છે. આવી નિશ્ચિત સંખ્યાને સામાન્ય તફાવત કહે છે. એટલે ઉપર અને નીચે બંનેમાં સરખું જ છે વિદ્યાર્થી મિત્રો, કે આપણે આમાં ઉમેરેલું છે આપણે કે એકમાં બે ઉમેરીશું તો ત્રણ થશે, ત્રણમાં બે ઉમેરીએ તો પાંચ થશે, પાંચમાં બે ઉમેરીએ તો સાત થશે, એ રીતે, બરાબર? તો અહીંયા આપણે એને તમને જરાક વધારે ડિટેલમાં સમજાવું તો આવી રીતે થશે વિદ્યાર્થી મિત્રો કે એક ત્રણ પાંચ સાત જે આપ્યા છે, એક ત્રણ પાંચ સાત આગળ હશે આ રીતે, તો એ જે આપેલું હશે તેમાં જોઈશું તો પહેલું જે આવે ને વિદ્યાર્થી મિત્રો તેને કહેવાશે એ વન, બરાબર? બીજું આવશે તેને A two, A three, A four, આ રીતે, બરાબર? તો સામાન્ય તફાવત કોને કહેવાય કે દરેક વખતે એ ટુ માંથી એ વન, બીજામાંથી પહેલું પદ, એટલે અહીંયા લખેલું છે જો વિદ્યાર્થી મિત્રો મેં કે બીજું પદ માઇનસ પ્રથમ પદ, એટલે કે ત્રણ માઇનસ એક બરાબર થશે કેટલા? બે. ત્યાર પછી ત્રીજું પદ માઇનસ બીજું પદ એટલે કેટલા થશે? પાંચ માઇનસ ત્રણ એટલે કેટલા થશે? બે, બરાબર? તે રીતે અહીંયા આ રીતે પણ લખી શકીએ આપણે કે બીજામાંથી પહેલું પદ એટલે શું આવશે? તો A two minus A one એટલે કે ત્રણ માઇનસ એક એટલે ડિફરન્સ કેટલો રહેશે? બે. સામાન્ય તફાવત કેટલો કહેવાશે? બે કહેવાય. આગળ ત્રીજામાંથી બીજું પદ એટલે શું આવશે? A three minus A two બરાબર થશે કેટલા? એટલે કે આવશે આપણા પાંચ માઇનસ ત્રણ બરાબર પણ આવશે બે. તે જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો A four minus A three એટલે કે આવશે સાત માઇનસ પાંચ બરાબર આવશે કેટલા? બે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણને તફાવત એક સરખો મળ્યો છે અને જેને ડિફરન્સ કહેવાય, બરાબર? તો ડિફરન્સ આપણા દરેકમાં બે સરખા સરખા આવેલા છે, બરાબર છે? એટલે એને કહેવાશે સામાન્ય તફાવત, બરાબર? તો આ રીતે આપણને સામાન્ય તફાવત ડિફરન્સ મળ્યામાં એને ડિફરન્સ. વિદ્યાર્થી મિત્રો સમાન હવે જોઈશું આપણે સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ. તો સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ આપ્યું છે આપણને A, A plus two D, A plus three D, આગળ પણ આવશે એ પ્લસ ફોર ડી, એ રીતે આવશે, આગળ આવ્યા કરશે A plus five, A plus six એ રીતે. તો એને કહેવાશે સમાંતર શ્રેણીનું પ્રમાણિત સ્વરૂપ અથવા સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ, બરાબર? તો હવે પછી જોઈશું આપણે દાખલો જોઈશું આગળ એનો એનમું પદ શોધવાનું સૂત્ર લખીને. પ્રકરણ પાંચ સમાંતર શ્રેણી અને તેમાં ઉદાહરણ એક જોઈશું, જે આપ્યું છે આપણને કે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી આપણે શોધવાનો છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આપણે જે પેલું દ્વિચલ આ પ્રમાણિત સ્વરૂપ આપણે સમાંતર શ્રેણીનું પ્રમાણિત સ્વરૂપ જોયું આપણે કે શું જોયું આપણે કે A, A plus D, A plus two D એ રીતે પણ જોયું. અને બીજું છે એ રીતે કે પહેલું પદ આવે તેને એ વન કહેવાય, બરાબર છે? પ્રથમ પદ આવે તેને એ વન કહેવાય, પછી એ ટુ કહેવાય, એ થ્રી કહેવાશે, એ ફોર કહેવાય, આ રીતે, બરાબર? પણ આપણને પ્રથમ પદ જોઈએ છે, પ્રથમ પદ અને સામાન્ય તફાવત એટલે શું થશે આ રીતે કે પ્રથમ પદ એટલે દરેક જે શ્રેણી આપી હોય આપણને તો એ શ્રેણીમાં જે પ્રથમ પદ, જે પહેલું પદ આપેલું હોય તેને એ કહેવાશે, બરાબર? પ્રથમ પદ કહેવાશે. તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે પ્રથમ પદ, પ્રથમ પદ કૌંસમાં એ, તો પ્રથમ પદ કેટલું આપ્યું છે આપણને? ત્રણના છેદમાં બે. આટલું જ કરવાનું છે આપણે, બરાબર છે? અને સામાન્ય તફાવત, બરાબર? સામાન્ય તફાવત, સામાન્ય તફાવતનો આપણે વ્યાખ્યા આગળના વિડીયોમાં જોઈ તે પ્રમાણે કે સામાન્ય તફાવત એટલે શું કે બીજામાંથી પહેલું પદ, બરાબર? કે એ ટુ માંથી એ વન બાદ કરીએ, પ્રથમ બીજા પદમાંથી પહેલું પદ, ત્રીજામાંથી બીજું પદ, આ રીતે બાદ કરતા જે આપણને સંખ્યા મળે તેને ડિફરન્સ, સામાન્ય તફાવત ડિફરન્સ કહેવાશે, બરાબર? તો સામાન્ય તફાવત ડિફરન્સ બરાબર શું આવશે? તો A two minus A one એટલે કે શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો લખીશું કે એકના છેદમાં બે. દરેક વખતે વિદ્યાર્થી મિત્રો બીજામાંથી જ પહેલું પદ બાદ કરવાનું, એવું નહીં કે આગળની રકમ છે તો આગળની રકમ મોટી છે તો તેને આપણે આગળ લખીશું, એવું નહીં, બીજામાંથી જ પહેલું પદ બાદ થશે. એટલે એ વન બાય ટુ, એકના છેદમાં બે માઇનસ ત્રણના છેદમાં બે, બરાબર? બરાબર આ રીતે થશે વિદ્યાર્થી મિત્રો. તો શું થશે અહીંયા કે બંને છેદમાં છેદ સરખો સરખો આપ્યો છે, આપણે લસા લઈને ગણીએ તો બંને છેદ સરખા સરખા છે ને, એટલે કેવી રીતે થશે કે એક માઇનસ ત્રણ અને છેદમાં બે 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 વાર છે, એટલે આપણે લખીશું કેટલી વાર? એક વાર, બરાબર? તો શું થશે વિદ્યાર્થી મિત્રો કે ત્રણ માઇનસ એક એટલે થશે કેટલા? બે, અને તે બે પણ કેવા થશે? માઇનસ બે. એટલે કે મોટી સંખ્યા ત્રણ આગળ માઇનસ એટલે આપણો જવાબ માઇનસમાં એટલા માટે આવશે, બરાબર? કે ત્રણ આગળ માઇનસ છે એટલે આપણો જવાબ માઇનસમાં આવે છે. અને છેદમાં લખીશું પાછા આપણે કેટલા? બે, બરાબર? બે બે કટ થશે એટલે જવાબ વિદ્યાર્થી મિત્રો કેટલો રહેશે આપણો? એક રહેશે, પણ એક કેવા રહેશે આપણા? માઇનસ એક, બરાબર? તો આગળ જઈશું આપણે. બે આપ્યું છે આપણને કે નીચેનામાંથી કઈ સંખ્યાની યાદી સમાંતર શ્રેણી છે, બરાબર? અને જો તે સમાંતર શ્રેણી હોય તો તેના પછીના બે પદ આપણે લખવાના છે, બરાબર? સમાંતર શ્રેણી ક્યારે સમાંતર શ્રેણી બને? કે જ્યારે જો આપણે તફાવત તફાવત સરખા હોય, બરાબર? એટલે કે એના સાદી ભાષામાં કહીએ તો પ્રથમ પદ, બીજું પદ, ત્રીજું પદ અને ચોથું પદ, જેને આપણે લખીશું આ રીતે પણ લખાય કે પ્રથમ પદ એટલે એને શું કહેવાશે? તો એ વન, બરાબર? એ વન એટલે કહેવાશે ચાર, બરાબર? પછી કહેવાશે એ ટુ, એ ટુ એટલે આવશે દસ, એ થ્રી, એ થ્રી એટલે આવશે સોળ અને એ ફોર, એ ફોર એટલે આવશે બાવીસ, બરાબર? એટલે કે A one, A two, A three, A four આ રીતે. તો આપણે ડિફરન્સ શોધીએ તો ડિફરન્સ જો સરખો આવતો હોય, બરાબર? ડિફરન્સ એટલે સામાન્ય તફાવત કેવી રીતે? તો આપણે લખીશું આ રીતે, જોજો કે અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો કે A two minus A one, A two minus A one એટલે કે બીજામાંથી પહેલું પદ બાદ કરીશું. તો બીજું પદ એ ટુ આપેલું છે આપણને દસ અને એ વન આપેલા છે આપણને ચાર, તો દસ માંથી ચાર બાદ કરીશું તો કેટલા રહેશે? છ, બરાબર? ત્યાર પછી ફરી પાછું લખીશું વિદ્યાર્થી મિત્રો A three minus A two એટલે કે ત્રીજામાંથી બીજું પદ, તો ત્રીજું પદ આપ્યું છે આપણને કેટલું? સોળ, માઇનસ બીજું પદ આપ્યું છે આપણને દસ, તો સોળ માંથી દસ જાય તો કેટલા રહેશે? છ, બરાબર? ત્યાર પછી ચોથું પદ આપ્યું છે A four minus A three, તો એ ફોર આપ્યું છે આપણને બાવીસ અને એ થ્રી આપ્યું છે આપણને કેટલા? સોળ. તો બાવીસ માંથી સોળ વિદ્યાર્થી મિત્રો જાય તો પણ કેટલા રહેશે? છ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આનો ડિફરન્સ જોઈ લેવો, સામાન્ય તફાવત જેને કહીએ છીએ તે. તો સામાન્ય તફાવત આપણને સરખા આપ્યા છે માટે માટે એ શું થશે? સમાંતર શ્રેણી છે, બરાબર? તો લખીશું અહીંયા આ રીતે વિદ્યાર્થી મિત્રો કે અહીં સામાન્ય તફાવત, સામાન્ય તફાવત, સામાન્ય તફાવતને શેના વડે દર્શાવીશું આપણે? ડી વડે, બરાબર? તો ડી સરખો આવે છે, બરાબર? સરખો આવે છે માટે તે સમાંતર શ્રેણી છે, બરાબર? સમાંતર શ્રેણી છે તો એટલે કે એને આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે થશે કે સમાંતર શ્રેણી છે તો આપણને આગળ કીધું છે કે સમાંતર શ્રેણી હોય તો તે પછીના બે પદ લખો, બરાબર? હવે જેમ જેમ આપણે આગળ જોઈએ કે તફાવત છે એટલે શું થશે કે ચારમાં છ ઉમેરીએ તો દસ થયા, બરાબર? દસમાં છ ઉમેરીએ તો સોળ થયા, સોળમાં છ ઉમેરીએ તો બાવીસ થયા. તો આપણને બે પદ લખવાના કીધા તો ત્યાર પછીના બે પદ એટલે બાવીસ માંથી આગળ પાછા છ ઉમેરવાના આપણે, બરાબર? એટલે આપણે લખીશું તો આ રીતે થશે કે માટે લખીશું સમાંતર શ્રેણી કઈ કઈ થશે વિદ્યાર્થી મિત્રો? આપણને આપી છે તે ચાર, દસ, સોળ અને બાવીસ, બરાબર? અને લખીશું અહીંયા કે ત્યાર પછીના બે પદ, બરાબર? ત્યાર પછીના બે પદ એટલે શું આવશે? તો છેલ્લું પદ આપ્યું છે આપણને વિદ્યાર્થી મિત્રો બાવીસ પ્લસ છ બરાબર કયું આવશે? તો અઠ્ઠાવીસ આવશે. અને ફરી પાછું જોઈશું તો અઠ્ઠાવીસ પ્લસ છ એટલે અઠ્ઠાવીસ ને છ થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? ચોત્રીસ, બરાબર? તો ત્યાર પછીના બે પદ પણ આપણને મળી ગયા છે, બરાબર? હવે પછી આપણે જોઈશું ઉદાહરણ બે આપ્યું છે તેનો ફરી પાછું અને બીજું ઉદાહરણ આપેલું છે તે જોઈશું, બરાબર? આગળ જે દાખલા આપે છે વિદ્યાર્થી મિત્રો એક માઇનસ એક માઇનસ ત્રણ ને માઇનસ પાંચ. ફરી પાછા આગળના દાખલાની જેમ આપણે લખીશું અહીંયા કે એ વન, એ વન બરાબર કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? એક. એ ટુ બરાબર કેટલા આવશે? માઇનસ એક. એ થ્રી, એ થ્રી એટલે કેટલા આવશે? માઇનસ ત્રણ. એ ફોર, એ ફોર એટલે આવશે માઇનસ પાંચ, બરાબર? ફરી પાછું આપણે ડિફરન્સ શોધીશું પહેલા તો વિદ્યાર્થી મિત્રો. તો ડિફરન્સ શોધીશું તેમાં ફરી પાછું બીજામાંથી પહેલું પદ એટલે કે શું થશે? A two minus A one. તો એ ટુ આપ્યા છે આપણને માઇનસ એક અને એ વન આપ્યા છે આપણને તેમાંથી બાદ કરવાનું છે, એટલે આ તો માઇનસ એક આપ્યા જ છે આપણને, ફરી પાછા નિયમના માઇનસ અને ફરી પાછું અહીંયા આગળ એક આવશે તો માઇનસ એક માઇનસ એક, બરાબર? વિદ્યાર્થી મિત્રો બે સમાન ચિહ્ન હોય તો સમાન ચિહ્ન નો શું થાય? સરવાળો થાય, બરાબર? માઇનસ માઇનસ પ્લસ થાય એટલે માઇનસ એક માઇનસ ઓછા ઓછા વત્તા થશે, બરાબર? અને ચિહ્ન આવશે માઇનસ નું, બરાબર? ઓછે ઓછે શું થાય? વત્તે, બરાબર? એટલે માઇનસ માઇનસ પ્લસ થશે, બરાબર? ત્યાર પછી ફરી પાછું જોઈશું તો A three minus A two, બરાબર? ત્રીજામાંથી બીજું પદ બાદ કરીશું. ત્રીજું પદ આપ્યું છે આપણને શું વિદ્યાર્થી મિત્રો? ત્રીજું પદ આપેલું છે માઇનસ ત્રણ, એમાંથી પાછું બાદ કરવાનું છે આપણે બીજું પદ, એટલે એ પણ આપ્યું છે કેવું આપણને માઇનસ એક આપ્યું છે, બરાબર? તો અહીંયા લખીશું માઇનસ એક ને આ ફરી પાછા અંદર માઇનસ અને બહાર માઇનસ આપેલા હોય વિદ્યાર્થી મિત્રો તો માઇનસ માઇનસ અહીંયા ડાયરેક્ટ પ્લસ નું ચિહ્ન થઈ જશે આ રીતે, બરાબર? તો ત્રણ માઇનસ એક, ત્રણ માઇનસ એક એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? બે, અને તે બે પણ કેવા થશે? માઇનસ બે, બરાબર? ફરી પાછું આગળ જોઈશું તો ચોથામાંથી ત્રીજું પદ એટલે કે A four minus A three, તો એ ફોર એટલે આવશે માઇનસ પાંચ minus A three, A three એટલે આપેલા છે આપણને કેટલા? ફરી પાછા માઇનસ ત્રણ જ આપ્યા છે, બરાબર? તો માઇનસ પાંચ અને માઇનસ માઇનસ ફરી પાછા થશે પ્લસ ત્રણ, બરાબર? ઓછા ઓછા વત્તા, અને પાંચમાંથી ત્રણ જશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ રહેશે કેટલા? માઇનસ બે, બરાબર? ફરી પાછું જોઈશું વિદ્યાર્થી મિત્રો તો ડિફરન્સ આપેલો સામાન્ય તફાવત આપણને સરખો આપ્યો છે એટલે એ સમાંતર શ્રેણી છે, બરાબર? તો લખીશું કે અહીં સામાન્ય તફાવત, સામાન્ય તફાવત કૌંસમાં ડી સરખો આવે છે, આથી આ શ્રેણી કેવી છે? સમાંતર શ્રેણી છે. બરાબર, સમાંતર શ્રેણી છે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીના આપણે બે પદ જોવાના છે. તો આપણી પાસે છેલ્લું પદ આપણને શું આપે છે? તો સમાંતર શ્રેણી પહેલા તો લખી દઈએ કે સમાંતર શ્રેણી શું આપી છે આપણને? તો એક માઇનસ એક માઇનસ ત્રણ માઇનસ પાંચ. તો ત્યાર પછીના બીજું પદ, ત્યાર પછીના પદો આપણે જોઈશું તો માઇનસ પાંચ, એમાં આપણે ડિફરન્સ ઉમેરવાનો છે. ડિફરન્સ આપણને કેટલો આપેલો છે? માઇનસ બે આપ્યા છે વિદ્યાર્થી મિત્રો. બરાબર, તો પ્લસ કરવાના છે. ડિફરન્સ આપણે આપ્યો છે આપણને માઇનસ બે. બરાબર, તો શું થશે? માઇનસ પાંચ અને બહાર પ્લસ હોય ને અંદર માઇનસ હોય તો શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ પ્લસ માઇનસ થશે માઇનસ, એટલે માઇનસ પાંચ આવું થશે. બરાબર, તો માઇનસ પાંચ ને માઇનસ બે એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ સાત. બરાબર, તે જ રીતે આપણે આગળનું પદ જોઈશું તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ સાત અને એમાં પાછા આપણે માઇનસ બે ડિફરન્સ ઉમેરવાનો છે, તો પ્લસ થશે પાછા આપણા માઇનસ બે. બરાબર, તો આગળ જોઈશું તો માઇનસ સાત અને ફરી પાછા પ્લસ માઇનસ એટલે થશે કેટલા આપણા? માઇનસ જ થવાના. બરાબર, તો માઇનસ બે, તો માઇનસ સાત અને માઇનસ બે તો થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? માઇનસ નવ. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે સમાંતર શ્રેણી છે અને ત્યાર પછીના આપણને બે પદો પણ મળી ગયા છે, માઇનસ સાત અને માઇનસ નવ. બરાબર, તો ત્યાર પછી હજુ એક ઉદાહરણ જોઈશું આપણે. આગળ દાખલો જોઈશું ત્રીજો, એમાં આપી છે માઇનસ બે બે માઇનસ બે બે અને માઇનસ બે આવું આપી છે વિદ્યાર્થી મિત્રો. બરાબર, ફરી પાછા આપણે લખીશું અહીંયા તો એ વન, એ વન એટલે આવશે કેટલા? તો માઇનસ બે, એ ટુ, એ ટુ એટલે બે, ત્યાર પછી ફરી પાછા એ થ્રી એટલે માઇનસ બે અને એ ફોર, એ ફોર એટલે આવશે બે. બરાબર, તો આપણે જોઈશું તો A two minus A one, તો A two minus A one એટલે એ ટુ ની કિંમત આપી છે વિદ્યાર્થી મિત્રો આપણને જોજો બે, અને તેમાંથી બાદ કરવાનું છે આપણે કેટલા? પાછા માઇનસ બે બાદ કરવાનું છે. બરાબર, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? બે અને માઇનસ બે, તો પેલા પ્લસ માઇનસ હોય તો માઇનસ થાય, જ્યારે બે સમાન ચિહ્ન હોય તો ચિહ્ન, વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો કે જ્યારે જ્યારે બહાર માઇનસ અને કૌંસની અંદર માઇનસ હોય ત્યારે પહેલા તો આપણે ચિહ્ન સુધારીશું, તો માઇનસ માઇનસ ડાયરેક્ટ અહીંયા થઈ જશે પ્લસ, ઓછા ઓછા વત્તા થશે. બરાબર, તો બે થશે, તો બે બે થવાના કેટલા વિદ્યાર્થી મિત્રો? ચાર. બરાબર, આવી રીતે થશે. તો A two minus A one બરાબર કેટલા આવશે? તો ચાર આવે. ફરી પાછું જોઈએ તો A three minus A two, તો એ થ્રી આપેલા છે આપણને કેટલા વિદ્યાર્થી મિત્રો? માઇનસ બે, એમાંથી પાછું બાદ કરવાનું છે આપણે કેટલા? ત્રીજામાંથી બીજું પદ બાદ એટલે માઇનસ બે અને એમાંથી પાછા બાદ કરવાના છે આપણે બે. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈએ તો જો કે આગળના જેવું નથી, આગળના જેમાં અને આમાં ફેર સમજજો જોજો કે પેલામાં કૌંસની બહાર માઇનસ છે અને અંદર માઇનસ છે, એટલે આપણે પહેલા ચિહ્ન સુધાર્યું હતું કે બહાર માઇનસ ને અંદર માઇનસ એટલે ઓછા ઓછા માઇનસ માઇનસ ડાયરેક્ટ અહીંયા પ્લસ લખેલું હતું. જ્યારે અહીંયા આગળ શું છે? તો અહીંયા બે ની આગળ માઇનસ છે અને પાછળ પણ માઇનસ છે, તો આ માઇનસ તો માઇનસ માઇનસ પ્લસ તો થવાના, પણ અહીંયા બે બે ચાર તો થશે, પણ એ ચાર થશે કેવા વિદ્યાર્થી મિત્રો? માઇનસ ચાર થશે, બરાબર? તો જોજો આ બંનેમાં ફેર ફરી પાછું કે કૌંસની બહાર માઇનસ અને અંદર માઇનસ હોય વિદ્યાર્થી મિત્રો કોઈ પણ દાખલામાં, તો માઇનસ માઇનસ પહેલા તો ચિહ્ન સુધારવું પડે, એટલે ડાયરેક્ટ પ્લસનું ચિહ્ન આવશે હોય ત્યારે, અને આ રીતે આગળ પાછળ માઇનસ આપેલું હોય ત્યારે માઇનસ માઇનસ પ્લસ તો થશે પણ ચિહ્ન રહેશે માઇનસનું, બરાબર? આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો A four A four minus A three, તો ફોર આપ્યા છે આપણને કેટલા? બે, માઇનસ ફરી પાછા એની જેમ જ કે A two minus A one કર્યું હતું ને તે રીતે તે પ્રમાણે કે બે માંથી પાછા આપણે બાદ કરવાના છે માઇનસ બે, તો ફરી પાછું થશે કે શું થશે? બે અને માઇનસ માઇનસ ફરી પાછા થશે પ્લસ બે, બરાબર? તો બે બે આવશે વિદ્યાર્થી મિત્રો કેટલા? ચાર, બરાબર? તો જો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા જે આપણને આ ડિફરન્સ આપેલો છે, તફાવત આપેલો છે, તો એ તફાવતમાં આપણે જોઈશું તો એકનો પહેલાનો તફાવત આવતો છે આપણો પ્લસ ચાર, બીજામાં જવાબ આવે છે આપણો માઇનસ ચાર, ત્રીજામાં જવાબ આવે છે પ્લસ ચાર પાછો, બરાબર? તો અહીંયા આપણે જોઈશું તો ચાર ને માઇનસ ચાર, બરાબર? એમાં ફેર છે કે પહેલા પ્લસ ચાર છે અને બીજાનો જવાબ આપણો કયો આવ્યો છે? માઇનસ ચાર છે, માટે ડિફરન્સ સામાન્ય તફાવત જે છે તે સરખો આવતો નથી, બરાબર? અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો કે અહીંયા અહીં સામાન્ય તફાવત સામાન્ય તફાવત સરખો આવતો નથી, બરાબર? સરખો આવતો નથી, માટે તે સમાંતર શ્રેણી નથી. તો વિદ્યાર્થી મિત્રો સમાંતર શ્રેણી નથી તો આપણે આગળના પેલા બે પદ પણ શોધવાના નથી, બરાબર? તો અહીંયા આપણે આ ઉદાહરણ એક અને ઉદાહરણ બે પૂરું થાય છે વિદ્યાર્થી મિત્રો. તો હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક નો દાખલા નંબર એક બે, બરાબર છે? તો ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, બરાબર છે? ન સમજ પડી તો કોમેન્ટમાં લખી જણાવજો, તો હજુ તમને વધુ સારી રીતે સમજાવી શકીશ, બરાબર? ત્યાં સુધી ટાટા.